હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ મારા ઝાંઝમેર ગામે મસ્તરામ ધારાએ, જ્યાં મસ્તરામ બાપુએ બાર તેર વર્ષ સુધી ટાઢ તાપ તડકો વરસાદ બધું વેઠીને એકની એક જગ્યાએ બેસીને તપ કર્યું હતું. એ આ અમારું ધામ બની ગયું છે. અને આ ધામની અંદર દર વર્ષે ચૈત્ર માસની અંદર રામકથાનું આયોજન હોય છે. તો આ વર્ષે પણ મિત્રો રામકથાનું આયોજન છે. તો એ રામકથાના વક્તા છે શાસ્ત્રી ભોલુભાઈ દિહોરવાળા. અને આ સપ્તાહનું મુહૂર્ત છે એમ કહેવાય કે ચાર ચાર બે હજાર પચીસ થી તેર ચાર બે હજાર પચીસ સુધીનું આયોજન છે. નવ દિવસ રામકથા અહીંયા ભોલુભાઈ સંભળાવશે આપ બધાને. તો મિત્રો આ રામકથા દરમિયાન આપ બધા અમારા મસ્તરામધારા ધામમાં સાંભળવા માટે આવજો. અને આ અમારું ધામ છે એ બહુ સરસ ધામ છે, મસ્તરામ બાપુની તપોભૂમિ છે. તો મિત્રો બધોય તમને શું શું તૈયારી ચાલી રહી છે એ પણ તમને બતાવવાનું છે. તો મિત્રો મારો વિડીયો આ શેખ સુધી જોતા રહેજો. હાલો મિત્રો, મસ્તરામ બાપુએ અમારા શબરીમાની મુલાકાત લીધી. આ શબરીમા એટલે કેરાળાના, આમ મારા મામી જ થાય, મારું મોહાળ કેરાળા છે. પણ આ જે રામાયણની અંદર જે શબરીમાનું વર્ણન આવે એ જ રીતના શબરીમા છે. અને વર્ષો સુધી એમ કહેવાય કે કેરાળાનું મહિલા મંડળ ચલાવ્યું અને ધૂન મંડળ ચલાવ્યું, બહુ જ ધૂનું ગાઈ. તો આપણે એની પણ થોડીક મુલાકાત લઈએ. તો એ શબરીમાં તમે અહીંયા કેટલા વર્ષથી આવો છો?
બાપા હતા જીતા કેજો બાપા મૂંડ લાવી બોલ.
એમ મસ્તરામ બાપા જીવતા ત્યારથી આ માં અહીંયા આવે છે.
ને ખાટો ભાઈ કારખાનો ભાગી ગયો, ખાટા ભાઈ ધરું બે દાર્યો રખડી ગયા હોડા ભાગલા હું સડી ભાગી ગયા આવ.
અને હા, ઊંસડીનું ભાંગી નાખ્યું બાપુ. પછી પેલા ઊંસડી હતા અને પછી અહીંયા તપ, હા, પોરો ખાધો.
એ ખાધા પરો ના તાકે મારા મારા ઓલા બગડ્યા કે મારા સાકર બીવે હીરા વાળા એક ધારી મારે એનું હું જોવાય પડી ગયો અંદર આવ.
હા, સત્ય ઘટના છે કે ઊંસડી બાપુએ પોરો ખાધો તો ન્યા એમ કહેવાય કે કોઈ કારખાના વાળાએ એમ કીધું કે અહીંથી તું વયો જા, મારો મારા કારીગરો અહીંયા તને જોવા આવે અને કામે નથી બેસતા ને બીવે છે, એટલે એમ કરીને બાપુને અડધૂત બનાવીને ત્યાંથી ધકેલી નાખ્યા.
ખાટા ભાઈ કારખાના વાળા પોતે જીવે
અને ત્યાર પછી આ મસ્તરામ બાપુ અહીંયા અમારા ઝાંઝમેર અને રાજપરાની વચ્ચે એમ કહેવાય કે હનુમાન દાદાની જગ્યા છે, ત્યાં આવીને એને બાર થી તેર વર્ષ સુધી તપ કર્યું, ઉપર આપ ને નીચે ધરતી.
હાથે. હા હા
અને ત્યારથી અમારા શબરીમાં આવે છે. તો તમે અહીંયા શું શું સેવા કરો છો? અત્યારે સપ્તાહનો માહોલ ચાલુ છે, સપ્તાહની તૈયારી ચાલી રહી છે, તો શું કરો?
આયા હાંધી કરો રોગાર રોડે વાસણ ભાડા બટન ફરવાનું, કારીગર તેડાવાળા, સેવકર તેડાવાળા, કાકર તેડાવાનું, બધું કામ મારી માથે.
હા, હમ, હા, બરોબર. તમારો મોટી જવાબદારી છે માની ભાઈ. શબરીમાં કાયમને માટે હોય છે અને હું તો અવારનવાર ઘણીવાર મળ્યો છું અને આ માને મળીને બહુ મજા આવી જાય. તમે એના એના ભાવ જુઓ, એની ભક્તિ જુઓ અને એની સેવા જુઓ. તો મિત્રો આ જરૂર શબરીમાના દર્શન કરજો. તમે મસ્તરામ ધારાએ આવો તો અમારા શબરીમા કાયમને માટે અહીંયા હાજર હોય છે.
હા, હાજર થયો
અને રામાયણની અંદર જે શબરીમા હતા એવી જ એની ભક્તિ છે, એક પરમાત્માની ભક્તિ છે, વિશ્વાસથી ભક્તિ કરે છે અને ધૂન પણ ગાય છે અને સેવા પણ કરે છે.
ને ને રામ રામેશ્વર ભગવાનના મંદિરનો મૂર્ત મારા હાથથી કોરામાં અને હાથથી મોદી હાથથી અયોધ્યામાં.
હા, અયોધ્યામાં નરેન્દ્રભાઈ મોદીના હાથથી ખાતમુહૂર્ત થયું હતું. અને અહીંયા એમ કહેવાય, માં એમ કહે છે કે મસ્તરામ બાપુની જગ્યામાં રામ મંદિરનું ખાતમુહૂર્ત એમના હાથે થયેલું છે અને મંદિર પણ બને છે, હમણાં આપણે બતાવીશું.
હા,
સરસ મારી બહુ સુંદર વાત કરી તમે, અને આવી નવી વાતો સંભળાવતા રહેજો અને બધાને આશીર્વાદ આપતા રહેજો.
આપું છું બાપા.
ચાલો મિત્રો, આ મસ્તરામ ધારાનું અન્ન ક્ષેત્ર છે. તો કાયમને માટે અહીંયા ત્રણ ટાઈમ રસોઈ બનતી હોય છે યાત્રાળુઓ માટે.
જો મિત્રો, આ રસોડું છે આપણે મસ્તરામ બાપાનું, અને આની અંદર યાત્રાળુઓને મહાપ્રસાદ એમ કહેવાય કે દેવામાં આવે છે. અને અહીંયા બધા પ્રેમથી જમે છે. અને સામે જો બાળકો રમે છે સરસ મજાના, અને સરસ મજાની તૈયારી થઈ ગઈ છે. અહીંયા રામ મંદિર બની રહ્યું છે. જો મિત્રો, આ મસ્તરામ ધારા એ રામ મંદિર બની રહ્યું છે. જો મિત્રો, મસ્તરામ બાપુએ બાર વર્ષ સુધી અહીંયા તપ કર્યું હતું અને એમની કૂતરાને રોટલા નાખ્યા કરતા, એટલે કૂતરાની પણ મૂર્તિ બાપુની સમાધિની બાજુમાં જ છે. તો આ જ જગ્યા છે મિત્રો, અહીંયા બહુ જ સારું વાતાવરણ છે. તો રામ મંદિર બને છે અહીં મસ્તરામ ધારાની જગ્યામાં. આ બધી તૈયારી એની છે. જો મિત્રો, અહીંયા ગાર કરી નાખી છે. સપ્તાહ શરૂ થાય એ પહેલા ગાર આમાં બધે મંડપમાં પણ કરશે. તો હમણાં આપણે મંડપ પણ જોવા જઈશું. અને આ છે અન્ન ક્ષેત્ર રસોડાની જે ભોજનાલય છે એની સામેલો ભાગ છે આ વડલા બંને. અને ઘણા બધા યાત્રાળુઓ પણ આવેલા છે. તો આ ભોજનાલય છે અને સામે રસોડું છે અને સામે બાપુનું મંદિર છે. અહીંયા રામ મંદિર બને છે, સામે બાપુનું મંદિર છે, સમાધિ મંદિર. તો મિત્રો, હવે આપણે છે ને જ્યાં સપ્તાહનો મંડપ છે, રામકથાનો મંડપ, એ પણ જોવા જઈએ. અને સાથોસાથ રામાપીરનું એમ કહેવાય કે પાઠ પણ છે આ કથા દરમિયાન. એ આપણે મંદિર છે એ બતાવીશું હમણાં. જો ગેટના એંગલુના ગેટ છે અને સામે લાકડા પણ તૈયાર થઈ ગયા છે રસોડા માટે. જુઓ, અને આ સરસ મજાની બોર્ડરનું કલર કામ પણ થઈ ગયેલું છે મિત્રો. અને સામે આપણે સપ્તાહનો મંડપ છે, ત્યાં પણ જઈશું. ઘણા બધા પ્રવાસીઓ પણ આવ્યા છે અત્યારે, બાળકો. ચાલો મિત્રો, હવે આપણે કથા મંડપ બાજુ જઈએ. આ છે તેમના પગથિયા. જો સામે કથા મંડપનો ડોમ તૈયાર થઈ ગયો છે હજી. અને જો અહીંયા આ ગાર કરવા માટેનું સાણ ભેગું થયું છે.
આ માલઢોરનું સાણ કહેવાય, આપણે ગાર કરતા હોય છે ગામડામાં, એ જ રીતની ગાર આ મંડપની અંદર કરાઈ રહી છે. તો જુઓ સામે અત્યારે ગાર કરીને જતા રહેલા છે. આજ થોડીક ગાર કરેલી છે, બીજી બે દિવસ ગાર કરશે ત્યારે આ બધી ગાર તૈયાર થઈ જશે. ગાર ઉપર જ ચટાઈ પાથરીને બેહાડશે. કથાનું રસપાન કરવા વાળા જે કોઈ શ્રોતા મિત્રો હોય ને એમને બેસાડવા માટેથી ના ગાર કરવામાં આવે છે. અને ભોલુભાઈ શાસ્ત્રી દિહોરવાળા આ કથા સંભળાવશે. તો આ રીતનો કથા મંડપ તૈયાર થઈ ગયો છે. અને જો સામે ગાર ગાર કરેલી છે, આપણે ત્યાં નજીક જઈને જોઈ. જો આ સાણ માલઢોરના સાણની ગાર કરાવી છે, સરસ મજાની. અને ગાર ઉપર બેસીને જ બધાને કથાનું રસપાન કરવાનું, એટલા માટેથી બહુ જ સરસ સુંદર તૈયારી થઈ રહી છે. તો ગાર કરવા માટેનું આ ટાંકો છે મિત્રો. જો મિત્રો આ આખા ડોમનો ફોટો, હજી ઉપર કાપડ નાખવાનું બાકી છે, હજી ચાર દિવસ બાકી છે. તો ચાર દિવસની અંદર આ સંપૂર્ણ તૈયારી થઈ જશે. અને જુઓ સામે ટેજ છે, એ ટેજ તો કાયમને માટે તૈયાર કરેલું ટેજ છે અને અંદર ગાર કરી નાખેલી છે. બંને બાજુ ગાર થઈ ગઈ છે, વચ્ચે ગાર કરવાની બાકી છે. હવે એ બે દિવસની અંદર થઈ જશે. અને જુઓ પાણીને એવું છાંટેલું છે ને એવું બધું કરેલું છે મિત્રો. અને દર વર્ષે સપ્તાહની આગામી તૈયારીમાં આવું જ હોય છે અહીંયા કે કથા મંડપની અંદર ગાર કરાવે છે. સુંદર મજાનું આયોજન છે. પ્રવાસમાં આવેલા બાળકો જો હાલ્યા આવે છે. સરસ મજાનું કલર કામ પણ કરી નાખ્યું છે જો મંદિરનું ના બોર્ડરનું.
તો બાળકો પ્રવાસમાં આવેલા છે ને હવે જાય છે. ચાલો મિત્રો, તો આ રીતનો માહોલ છે મિત્રો. હજી ચાર દિવસ બાકી છે. ચાર તારીખે સપ્તાહનું મુહૂર્ત થવાનું છે અને મસ્તરામ ધારાએ ફૂલે ફૂલ તૈયારી ચાલી રહી છે. તમામ પ્રકારની તૈયારી ચાલી રહી છે. અહીંયા તો લાખો માણસો એમ કહેવાય કે કથા શ્રવણ કરવા આવવાના છે અને અહીંયા હરિહર પણ થવાનું છે, એની પણ ફૂલે ફૂલ તૈયારી છે મિત્રો. કારણ કે આ મસ્તરામ બાપાની તપોભૂમિ છે. અહીંયા પલક મેં ખલક દિખાયા એ રીતે અમારા સંત શ્રી મસ્તરામ બાપુએ આ જગ્યાને એમ કહેવાય કે જાગૃત કરી અને અહીંયા પંચમુખી હનુમાન દાદાનું મંદિર પણ છે, એ આપણે ઘણા વિડીયોમાં બતાવેલું છે મિત્રો. અને અહીંયા આ જગ્યાની મુલાકાત લેવા માટે તમે બધાય અવશ્ય આવજો અને ચૈત્ર માસ દરમિયાન કથા શ્રવણ કરવા પણ આવજો. અહીંયા મિત્રો આપણે વિડીયો પૂરો કરીએ અને આ વિડીયો તમને ગમ્યો હોય તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.